નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 1411 લોકોના ઊંઘમાં જ મોતને ભેટ્યા, ચારે બાજુ વિનાશના દ્રશ્યો, હજુ પણ બચાવની કામગીરી યથાવત છે. વાત કરીએ તો અફઘાનિસ્તાનમાં આવેલા ભૂકંપનો મૃત્યુઆંક 1411 થઈ ગયો છે, જ્યારે ઘાયલોની સંખ્યા 3250થી વધુ થઈ ગઈ છે. જી હા મિત્રો, રવિવારે રાત્રે અફઘાનિસ્તાનમાં જલાલાબાદની નજીક 6.0ની તીવ્રતાથી ભૂકંપ આવ્યો હતો. આ સમયે મોટા ભાગના લોકો સૂઈ રહ્યા હતા, જેના કારણે તેઓ ઇમારતના કાટમાળની નીચે દટાઈ ગયા હતા. જી હા મિત્રો, ઘણા ગામો કાટમાળમાં ફેરવાઈ ગયા છે. વાત કરીએ તો 1 સપ્ટેમ્બરના રોજ અફઘાનિસ્તાનનો પૂર્વીય ભાગ, ખાસ કરીને નાગરહાર અને કુન્નાર પ્રાંતમાં 6.0ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે ભારે વિનાશ થયો હતો. જી હા મિત્રો, હજારો ઘરો તૂટી પડ્યા છે, ઘણા લોકો કાટમાળ નીચે ફેરવાઈ ગયા છે અને લાખો લોકો બેઘર થઈ ગયા છે. રવિવારે રાત્રે 11:30 વાગ્યે ભૂકંપનો અનુભવાયો હતો, જ્યારે મોટા ભાગના લોકો ઊંઘી રહ્યા હતા, જેના કારણે જાનહાનિની સંખ્યા વધુમાં વધુ વધારો થયો છે. જી હા મિત્રો, ભૂકંપનું કેન્દ્ર જલાલાબાદથી 27 કિલોમીટર દૂર ઉત્તર પૂર્વ ફક્ત 8થી 10 કિલોમીટર ઊંડાઈએ હતું. ભારતે આ દુર્ઘટનાને મદદને હાથ લંબાવ્યો છે. જી હા મિત્રો, હંમેશાની જેમ આ વાત પણ ભારતે દુર્ઘટનાના બદલે હાથ લંબાવ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.